ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરત પોલીસ દ્વારા માર્ગ સલામતીને ધ્યાનમાં રાખીને ખાસ પગલાં લેવામાં આવ્યા. બાઇક ચાલકોને પતંગની દોરીથી થતી ઈજાઓથી બચાવવા માટે સુરતની રાંદેર પોલીસે સેફ્ટી ગાર્ડ લગાવવાની કામગીરી શરૂ કરી. રાંદેર પોલીસ અને જિંદગી જીવ દયા અભિયાન ટ્રસ્ટ દ્વારા સંયુક્ત રીતે અડાજણ ઋષભ ચાર રસ્તા વિસ્તારમાં જનજાગૃતિ અભિયાન યોજાયું હતું. અહીંથી પસાર થતા બાઇક ચાલકોને તેમની બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા, તેમજ ઉત્તરાયણ દરમિયાન કઈ રીતે સાવચેતી રાખવી તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ પોલીસે નાગરિકોને અપીલ કરી હતી કે જો ક્યાંય ઘાતક ચાઇનીઝ દોરીનું વેચાણ થતું જોવા મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરી સહકાર આપવો, જેથી અકસ્માતોને અટકાવી શકાય.
સાહેબ, આપનો પરિચય અને કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાંદેર પોલીસ સ્ટેશન અને બીજી જીવદયા સંસ્થા દ્વારા કરવામાં આવે?
અ, રાંદેર પીઆઈ આરજે ચૌધરી, એમ કે ગોસ્વામી, અ, સ- અ, રાંદેર પોલીસ સ્ટેશન અને અમારી રાંદેર પોલીસ સ્ટેશનની પૂરી ટીમ અ, અને સી ટીમ, અ, સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અ, Zone Five Deputy Police Commissioner Shri Lakhdirsinh Jhala સાહેબની નેતૃત્વ અને ઉપસ્થિતિમાં અ, જિંદગી જીવદયા અભિયાન સંસ્થાના સહભાગીપણે અ, ઋષભ ચાર રસ્તા ખાતે ટુ વ્હીલર વાહન ચાલકોની સેફટી માટે સેફટી ગાર્ડ લગાવવાની અ, આયોજન કરવામાં આવેલ છે અને અ, હાલમાં આ ખૂબ સારો એનો રિસ્પોન્સ મળ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો સેફ્ટી ગાર્ડ લગાવાઈ રહ્યા છે અને અમારી અ, આ પ્રસંગ નિમિત્તે પ્રજાને અપીલ છે કે તેઓ પોતાના વાહન પર અવશ્ય સેફ્ટી ગાર્ડ લગાવે, તેમજ રોડ પર નીકળતી વખતે પોતાનું વાહન અ, ધીમી સ્પીડમાં રાખે, જેથી કરીને અચાનક કોઈ દોરી આવી જાય તો ખ્યાલ આવે અને એક ગંભીર ઈજામાંથી અ, પોતાની જિંદગીને બચાવી શકાય. સાથે સાથે અ, આ જે સંસ્થા છે જિંદગી જીવદયા અભિયાન, એ સંસ્થા ઘાયલ પક્ષીઓની પણ સારવાર અ, અને બચાવ કાર્ય કરી રહેલ છે, જેથી કરીને આપના ધ્યાનમાં કોઈ આ પ્રસંગે કોઈ ઉત્તરાયણના પ- તહેવાર નિમિત્તે કોઈ ઘાયલ પક્ષી દોરીથી થયેલ હોય અને આવો કોઈ બનાવ ધ્યાનમાં આવે તો સંસ્થાનો અવશ્ય સંપર્ક કરી અને આ પક્ષીની જિંદગી બચાવવામાં આપ સહભાગી બની શકશો. તો અ, આ બાબતે યોગ્ય આપ કાળજી લેશો. ધન્યવાદ.